નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 તારીખ 8મો મહિનો 2024ને ગુરુવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 2માં આવક રહેલી છે. આજે એક જ છાપરામાં આવક રહેલી છે અને આખું છાપરું ભરાઈ ગયું છે. 2 નંબરના પિલરથી લઈને 17 નંબરના પિલર સુધી આખું છાપરું ફૂલ થઈ ગયું છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો 5000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ શરૂ થયેલા જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
60, 71, 76, 81, 86, 83, 86, 91, 96, 401, 6, 406, 406, 11, 16, 416, 416, 21, 26, 4 છવ્વીસમાં મને કે 4 છવ્વીસમાં મને 31.
426 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં મીડિયમ ક્વોલિટી છે. 426 રૂપિયા ભાવ થયો છે. 426 રૂપિયા.
31, 26, 31, 36, 41, 43, 51, 56, 56, 61, 61, 61, 4 61, 461, હા, 461 રૂપિયામાં 466, 460માં ભારત 460 ભારત.
466 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં જે સાઇઝમાં જોઈએ તો બધું ઝીણા મોટું બધું છે. ક્વોલિટીમાં મીડિયમ છે. 466 રૂપિયા ભાવ થયો છે. 466 રૂપિયા. આની અંદર મોટી સાઇઝ હોતી છે. 466 રૂપિયા. બાકી ગુલટી હોતી છે.
51, 451, 401, 401, 406, 11, 16, 21, 26, 4 26, 31, 4 31, 431, 431, 431. ગણપતિ કે 431.
431 રૂપિયા ભાવ થયો છે. બગડ વાળો માલ છે, જોઈ શકો છો. બગડ ને બધું મિક્સમાં છે. સારો માલ હોતો છે. 431 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું એ ઝીણા મોટું બધું છે. 431 રૂપિયા ભાવ થયો.
11, 11, આ એવા જ હોય, 16, 16, હા, 21, 26, 5 26, 31, 5 31, આ 531, 31, આ 531, 36, 36 જગ્યા, 536, 536માં
536 રૂપિયા ભાવ થયો છે. નાસિક ફળ છે. 536 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો આની અંદર મીડિયમ સાઇઝ છે ને એકદમ મોટી સાઇઝ હોતી છે. 536 રૂપિયા ભાવ થયો છે. પતિ સારું છે, ક્વોલિટી પતિ સારું છે. 536 રૂપિયા ભાવ થયો છે.
5 21, 5 21, 51, 51, 61, 71, 81, 91, 591 રૂપિયામાં ભારત કે ભારત.
સાઈઝ તો જો, સાઈઝ તો જો. 591 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં કાંઈ ઘટે ને, સુપર સાઈઝ વાળો માલ છે. સાઈઝમાં કાંઈ ઘટે ને એવડી સાઈઝ છે. 591 રૂપિયા ભાવ થયો છે. બધું સાઈઝમાં મોટું છે, કાંઈ નાનું નહીં. 591 રૂપિયા ભાવ થયો છે.
381, 81, 91, 391, 96, 401, આ 6, 406 રૂપિયામાં ભારત કરો.
406 રૂપિયા ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, આવી ક્વોલિટી છે. 406 રૂપિયા ભાવ થયો છે. આવ મીડિયમ ક્વોલિટી સાઈઝ માલ છે. 406 રૂપિયા ભાવ થયો છે.
506, 11, 16, 21, 26, 31, 5 31, 36, 41, 5 41, 46, આ 51, આ 551, 5 51, 551 રૂપિયામાં અલગ ભાદાણી આય.
551 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 551 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારું છે. 551 રૂપિયા ભાવ થયો છે. માફ કરજો, નીચે અંધારું એટલે બહુ નહીં દેખાડું. 551 રૂપિયા ભાવ થયો.
5 21, 5 21, 26, 31, 36, 41, 46, 51, 56, 5 56, 556માં ગાડો ભગવાન થાય.
556 રૂપિયા ભાવ થયો છે. આવી ક્વોલિટીમાં જોઈએ તો એક નંબર સુપર માલ છે. 556 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારું છે. 556 રૂપિયા ભાવ થયો.
501 રૂપિયામાં માધવ માધવ.
501 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. સાઈઝમાં બધું મીડિયમ જ છે. 501 રૂપિયા ભાવ થયો છે. બગાડે છે, તમે જોઈ શકો, બગાડ હોતી છે આની અંદર. 501 રૂપિયા ભાવ થયો.
501, 6, 11, 5 11, 511,
521 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, સારી ક્વોલિટી છે. 521 રૂપિયા ભાવ થયો છે. થોડોક એવો કોકો ગાંઠિયા બગાડ છે, બહુ નથી. 521 રૂપિયા ભાવ થયો.
આમાં લખજો ધોરાજી.
હાલો, કાંઈ ઘટે નહીં. હાલો, સારું હે.
50 કટ્ટા હે ભાઈ.
576 રૂપિયા ભાવ થયો છે. આ ગઈકાલ વાળી જય અંબેમાં વેચાણી હતી 566માં, આજે 576 રૂપિયા ભાવ થયો છે. કાલ 66 થયા હતા, આજે 76 રૂપિયા ભાવ થયો છે. આજે 10 રૂપિયા જેવી આમાં તેજી જોવા મળેલી છે. 576 રૂપિયા ભાવ થયો છે. મેળાનો માલ છે ને, સુપર ક્વોલિટી માલ હો. માલમાં કાંઈ ઘટે નહીં. સાઈઝમાં મીડિયમ છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 576 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ રહેલું છે. ગઈકાલની તેજી આજે પણ જોવા મળેલી છે. તેજી એમનેમ ટકેલી છે. આજે કોઈ પણ પ્રકારનો બજાર ભાવમાં બદલાવ નથી. જોઈએ તો ગઈકાલ કરતાં પણ 5-10 રૂપિયા જેવી તેજી જોવા મળેલી છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.